નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં આવેલા શ્રી સોમનાથ મહાદેવ મંદિર ખાતે ઇન્દ્રદેવની કૃપાથી વરસેલી અમૃત વર્ષાથી સોમનાથ મંદિરનો આહલાદક નજારો જોવા મળ્યો છે. ગીર સોમનાથમાં આવેલા શ્રી સોમનાથ મહાદેવ મંદિર ખાતે ઇન્દ્રદેવની કૃપાથી વરસેલી અમૃત વર્ષાથી સોમનાથ મંદિરનો આહલાદક નજારો જોવા મળ્યો છે કે જાણે શ્રી સોમનાથ મહાદેવ પર પ્રકૃતિનું અનોખું પૂજન જોવા મળ્યું છે, જેમાં રત્નાકર સમુદ્રની ગર્જના સાથે મંદિર પરિસરે હરિયાળી ઓઢી દૈવી છટા પાથરી હોય તેમ લાગી રહ્યું છે. તો વરુણ દેવના જળાભિષેક રૂપે થયેલા વરસાદે મંદિર પરિસરમાં અલભ્ય દ્રશ્ય સર્જ્યું છે. સવારે 10થી 12 વાગ્યા સુધી સોમનાથ વેરાવળમાં ધોધમાર 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, ત્યારે હજારો ભક્તોએ સોમનાથ મહાદેવના દર્શન કરી આ પાવન ક્ષણને જીવનનો અવિસ્મરણીય અનુભવ માન્યો છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.